મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ વડોદરામાં સભા કરવા આવવાના હોવાથી શહેર પોલીસ દ્વારા શહેર કરણી સેનાના મહિલા મોરચાના પ્રમુખ, કરણી સેનાના રાષ્ટ્રીય પ્રવક્તા મહેન્દ્રસિંહ રાઠોડ સહિતના 16 હોદ્દેદારો, કાર્યકરોને ઘરમાં જ નજરકેદ કરવામાં આવ્યા હતા. જ્યારે મુખ્યમંત્રીની જાહેર સભા રવિવારે રાત્રે 8:30 વાગ્યે પૂરી થતાં તેઓ કારથી સભાના મેદાનના મુખ્ય ગેટની બહાર નીકળતા ગોરવા ક્ષત્રિય સમાજના સભ્યોએ રૂપાલા વિવાદ મુદ્દે સૂત્રોચ્ચાર કરતા પોલીસે 5 વ્યક્તિઓની અટકાયત કરી હતી. આ મામલે રાજકારણમાં ગરમાવો આવી ગયો છે.
ભાજપના કાર્યકરો તરીકે આ લોકો આવેલા અને એમાંથી 4થી 5 માણસો તો અંદરથી જ નીકળેલા અને એ વખતે અમારી સાથે પોલીસની મદદમાં જે BJP પાર્ટી છે એ પાર્ટીના કાર્યકરો પણ એન્ટ્રી પોઈન્ટ પર હતા, પણ એમને પણ આ લોકો ઓળખી શકેલા નહીં. અને જ્યારે CM સાહેબનો કોન્વે પસાર થયો ત્યારે એમને જય ભવાની સૂત્રો કરે.